તો હેલો ગાઈસ, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજ હું ભૂલી ગયો.
તો હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ને આ કે હું બ્લોગ સ્ટાર્ટ કરું, મૂકો તાન તું કરી દે આજે વીડિયો સ્ટાર્ટ. તો ગાઈઝ, આપણે આજે paneer બનાવવાના છીએ, એના માટે આપણે દૂધ લઈ લીધું હે. જો, દૂધ લઈ લીધું હે, બે લીટર દૂધ લીધું હે આપણે.
બે લીટર હે ગાઈસ, બે લીટર હો.
એમાં જેટલું paneer બને હે એ આજે જોઈએ. માર્કેટમાં ગાઈઝ આપણે લાવતા હોય paneer, એના જેટલું બને હે કે નહીં બનતું, એટલે આપણે યુટ્યુબમાં જોઈ જોઈને જ બનાવવાના છીએ. તો ખાસ વિડીયોમાં બને રહેજો, આપણા અહીં paneer બને હે કે નહીં બનતું, કેવું થાય હે. તો ચલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો. અને paneer બનાવવા માટે આપણે બે લીટર દૂધ લીધું હે અને એક તપેલું મોટું લઈ લીધું હે, અને આપણે પનીરના દૂધને ફાળવા માટે એક લીંબુ લઈ લીધું હે અને કોટનનું કપડું. આટલું વસ્તુ જોવે. તો આ નહીં હરગાવરા ન્યાનું નજીક આવી જા. તો ગાઈ, સૌથી પહેલાં તો આપણે હે ને દૂધને તપેલામાં રેડી દેશું. ઓરોલા બેટા ફોન. જો ગાઈસ, આટલું દૂધ હે, આપણે જોઈએ આટલા દૂધમાં કેટલું paneer બને હે. હું લાય હવે ફોન, આખો આખો ના જઈશ. જુઓ, આટલું દૂધ આપણે લીધું હે, જોઈએ કેટલું paneer બને હે. આ દૂધને ઉકારવાનું હે અને ઉકારીને પછી આપણે આને ફાડવાના છીએ. લે તો ગાઈઝ, આપણે દૂધ ઉકળવા મૂકી દીધું હે ગરમ થવા, અને જેણે ગરમ થઈ રહેશે પછી આપણે અંદર નાખશું લીંબુ. અને આપણે યુટ્યુબમાં જોઈ જોઈને paneer બનાવવાના હે, બનશે કે નહીં બને એની ખબર નહીં. અને આ બાજુ જો પતંગની તૈયારી થવા માંડી હે, હોય તો પતંગ જ ચાલુ હોય ને આ બાજુ આપણે દૂધ ગરમ થાય હે. તો તમે વિડીયોમાં ખાસ બન્યા રહેજો. તો ગાઈઝ, દૂધનો ઉભરો મસ્ત આવી ગયો અને અંદર હવે આપણે નાખીએ લીંબુ. જુઓ તમે, મસ્ત ઉભરો આવી ગયો આ રીતના. હવે આપણે અંદર નાખશું લીંબુ. અને ગાઈઝ, આ રીતના આપણે હે ને પછી ચાયણી લઈ લેવાની. આમ તો કોટનનું કપડું જોવે આપણે, પણ ચાયણી એટલા માટે કે કોટનનું કપડું આપણને હરખી રીતે પકડતા ના ફાવે ને પાછું બધું ટરી જાય, એટલે પહેલાં ચાયણીમાં નાખશું આવી રીતે ગળણીમાં, અને પછી પાછું ઠંડુ ઠંડુ પાણી ઉપર રેડશું અને પછી પાછા આપણે કોટનના કપડામાં લેશું. તો ચલો લીંબુ નાખી દઈએ અંદર. બે ટીમ્પા ગાઈઝ લીંબુ નાખશું. આપણે જોઈએ દૂધ જે રીતના ફાટે છે. તમે જુઓ, આટલું કાફી હે ગાઈઝ. ના ફાટે તો પછી આપણે વધુ નાખવાનું.
અને આવી રીતે કન્ટિન્યુ હલાવતું રહેવાનું. થોડું નાખવું પડશે ગાઈઝ, કેમ કે દૂધ હજુ ફાટ્યું નહીં. ઓકે, તો પાછું આપણે નાખ્યું છે લીંબુ. જોઈએ દૂધ ફાટે છે કે નહીં ફાટતું. લોચા ના વાગે તો સારું. જો ગાઈઝ, હજુ દૂધ ફાટ્યું નહીં. ગાઈઝ, આરતી ચાલુ થઈ જઈ છે. અને જો આપણે બે કટકા લેબુના નાખ્યા છે ને, આ રીતના જુઓ બે નાખ્યા છે અને આખું પૂરું થઈ જવા આવ્યું, પણ હજુ પણ paneer ફાટ્યું નહીં ગાઈઝ. જુઓ તમે, paneer એકમાં કટકોય નહીં અંદર દૂધની અંદર. જુઓ જુઓ તમે હજુ દૂધ જુઓ ગાઈઝ, એનું એ દૂધ જ છે. જુઓ અંદર, જુઓ દૂધ ફાટ્યું જ નથી. જો એનો મતલબ એમ કે ગાઈઝ હવે paneer બનવાનું નહીં. paneer બનવાનું હોય ને ગાઈઝ તો ચેનનું બની ગયું હોય. દૂધ અંદર લેબુ નાખતા જ પહેલાં જ આપણે paneer ફાટી જાય તરત દૂધ. પણ જુઓ એક પણ કણી આપણાનું આમાં લાગતી નહીં, એટલે એનો મતલબ એમ કે દૂધ હવે બાતલ. હવે હું તમને ગારીને પણ દેખાડી દઉં. આખું લેબુ નેચોઈ દીધું ગાઈસ, નકર ફક્ત બે ટેપાની જરૂર પડે દૂધને ફાડવા માટે. નહીં બનો, આખું દૂધ ખાટું લાગે હે પણ દૂધ ફાટ્યું નહીં. ચલો હવે એને ગારીએ આપણે. ગેસ બગડ્યો અડધો કલાક. ઓકે, ચલો જોઈએ અંદર ગળણીમાં. જો ગાઈસ, જો બે લીટર દૂધ હતું ગાઈસ, એમાં તમે જુઓ આ paneer ના કહેવાય ગાઈસ, આ ખાલી એનો ઉબાલ હે ને એનું જ છે, બાકી કોઈ paneer નહીં. તમે જુઓ paneer હોય ને તો એ તો એકદમ એમ ખબર જ પડી જાય. જોઈ શકો તમે આ રીતે જુઓ, એક લગીરે paneer નહીં. તો ચલો હવે આ દૂધ હે આપણે ના કૂતરાને નાખી કહીએ, જેમ કે અંદર લેબુ નાખ્યું હોય એટલે. તો હવે આ દૂધને આપણે ઠરવા દઈશું અને પછી આ દૂધને આપણે ફેંકવું પડશે. તો ચલો વિડીયોને કન્ટિન્યુ બને રહેજો. જીયા સમજો
એટલે
ના બન્યું. જો આટલું ખાલી આટલું આ પેલું થયું, બાકી કશું બન્યું નહીં. હવે બધું નાખી દેવું પડશે. તો ગાઈઝ, હવે ખાવાનું બનાવી દઈએ, મોડું થઈ ગયું પનીરમાં ને પનીરમાં નહીં. તો ગાઈઝ, આપણે રોધી કાઢ્યું હોય ખીચડી શાકના રોટલા, આજે આપણે એ જ હોય ખાવાનું. અને દૂધ હવે ઠરી ગયું હોય તે દૂધ આપણે નાખી દઈએ. આમ તો આપણે લેબુ ના નાખ્યું હોય તો એને આપણે કોઈક ઉપયોગમાં લઈએ કે, પણ લેબુ નાખી દીધું એટલે આપણે કશું કોમનું નહીં, કોઈ કશી કોઈને કૂતરાને કે કોઈને કશું ખવડાવાય નહીં, કેમ કે લેબુ નાખેલું ને એટલે. અને જો આજે આ બાજુ આપણે રોટલો બનાવી દીધો. આપણે આ રીએ નવી તવી લાયા, પેલી તવી બહુ ફૂટી જતી હતી ને એટલે. અને આ બાજુ શાક બનાવ્યું અને આ બાજુ ખીચડી. જો પેલું પડ્યું આપણું paneer. તો ગાઈઝ, હજુ તો આપણે એમ નહીં કે આ paneer નહીં બન્યું તો નહીં બનાવી, હજુ બીજી વખત પણ આપણે paneer બનાવવાની કોશિશ કરશું અને આલી વખતે આપણે લાવશું દૂધની ઠેલીઓ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો ગાઈઝ. હવે દૂધ જો ને અંદર તો પેલી તોર થઈ ગઈ હે, જો આ રીતના જો તોર થઈ ગઈ. અને તો ગાઈસ, દૂધ ઠરવા દેવાનું એક જ કારણ કે આપણે ગરમ ગરમ દૂધ જો રેડો તો તો નીચે મકોડા હોય, ચીડિયું હોય ને બધું હોય ને, તો ગાઈસ દૂધ ગરમ ઉપર પડે ને તો મરી જાય, એટલા માટે આપણે દૂધ ઠરવા દીધું હોય. બાકી આ દૂધ હે ને આપણે નાખી દેવાનું હોય. અને આ બાજુ દેખાય દેખાય તો ગાઈસ, આ બધું આપણે દૂધ હે ને અહીંયા ફેંકી દીધું હોય, જુઓ તમે બધું આપણે રેડી દીધું. ચલો અને જમી લઈએ હવે.
તો હેલો ગાઈસ, અમે બે ગયા હવે ખાવા. તો જોઈ લો, ખીચડી, શાક અને છાશ અને રોટલી છે.
અને રોટલી હે ને જો ગરમ કરવી પડે હે, ટાટી ભાવતી નહીં, બાજરી રોટલો ભાવતો નહીં. ગાય જો ખીચડી, શાક અને સાસ આ બાજુ દેખાય. અને હેડો બધા ખાવા. તો ચલો આજનો વિડીયો આપણે આટલે એન્ડ કરી દઈએ અને હવે મળીએ તમને બીજા વિડીયોમાં.